આ આશાપુરાના સાનિધ્યમાં જ્યાં સંત શ્રી વાલરામજી મહારાજ પાંજરાપોળ ટ્રસ્ટ ગૌસેવાનું કાર્ય અવિરતપણે ચાલુ છે, આ પટંગણમાં બિરાજમાન માતાજીનો આ એકત્રીસમો પાઠ ઉત્સવ છે તે ધૂમધામથી અને ધાર્મિક વિધિઓથી આજરોજ દર વર્ષની જેમ ઉજવવામાં આવ્યો છે. આ પ્રસંગે સવારે હોમ હવન અને મંત્રોચ્ચાર સાથે શ્રીફળ હોમવાની વિધિ કરવામાં આવી. ત્યારબાદ આસપાસના સમગ્ર અબડાસા તાલુકાના ગામોમાંથી પધારેલ અઢારે અઢારના વર્ણના લોકોએ પ્રસાદ લીધો હતો અને હર વર્ષની જેમ આપણે જેને કચ્છની ડબલ્યુ ડબલ્યુ એફ કહી શકીએ એવી બક મલાખડાની પ્રતિયોગિતાનું આયોજન કર્યું છે, જે પણ અત્યારે ચાલુ છે અને આપ મીડિયાના મિત્રોએ સારું એવું કવરેજ કરેલું છે અને વિઝ્યુઅલમાં આપ બતાડશો તો આ ડબલ્યુ ડબલ્યુ એફની પ્રતિયોગિતા એક કોમી એકતાનો ભાઈચારો અને આ જે વીર અબળા અડભંગની ભૂમિ કહેવાય રાતો તળાવ, એટલે કે જેણે સુમરીઓનું શીલ બચાવવા માટે પોતાનો દેહનો બલિદાન આપ્યો, તો એ પરંપરા આજે આ મેળાના સ્વરૂપમાં અત્રે જાળવવામાં આવી રહી છે. અને આ પ્રસંગે પ્રથમ, દ્વિતીય, તૃતીય, ચતુર્થ, પાંચમી, છઠ્ઠી અને સાતમી એમ અલગ અલગ સાત પ્રકારની બક મલાખડાનું પ્રતિયોગિતા ચાલુ છે. તેમાં જે સૌથી પ્રથમ પ્રતિયોગિતા છે તેના વિજેતાને પંદર હજાર રૂપિયા, દ્વિતીય પ્રતિજ્ઞાના પ્રતિજ્ઞાના વિજેતાને અગિયાર હજાર રૂપિયા, તૃતીય વિજેતાને નવ હજાર રૂપિયા, ચતુર્થ સાત હજાર રૂપિયા અને તૃતીય તૃતીયને ત્રણ ત્રણ હજાર રૂપિયા અને બાકીના છે એમને આઠેક હજાર, આમ કુલ મળી એક લાખ એક હજાર રૂપિયા જેટલો પુરસ્કારની રકમ સંસ્થા દ્વારા આવશે. અને આ પ્રસંગે ખાસ કરીને જ્યારે રાતા તળાવ સંકુલની અંદર સંપૂર્ણ સંકુલનો વિકાસનું કાર્ય હાથ ધરેલે છે. તો આ પ્રસંગે અમારા મંદિર જીર્ણોદ્ધારના દાતા એવા રાજેશભાઈ નંદા તેમજ પશુઓ માટે જે અદ્યતન હોસ્પિટલ અમે બનાવી રહીએ છીએ તેના દાતા એવા દીપભાઈ અને ખાસ કરીને જેમણે એક વર્ષ માટે જામનગરના નિલેશભાઈ કે જેમણે દર વર્ષે એકાવન લાખ રૂપિયાનું અનુદાન એમ કુલ બાર મહિનાની અંદર છ કરોડ અને બાર લાખ રૂપિયા જેવી માતબર રકમ સંસ્થાને આપવાનું છે અને તેના વચનની પૂર્તિ રૂપે આજરોજ તેમના તરફથી એકાવન લાખનું અનુદાન સંસ્થાને અર્પણ કરેલ. તે પ્રસંગે આ સર્વે દાતાઓને સન્માવ્યા સન્માન્યા અને ખાસ કરીને હરિરામ ચાંદ્રા પરિવારના મોભી એવા વસંતભાઈ અને એ ફેમિલીનું પણ સન્માન કરેલું છે, જે કચ્છ એકમના પ્રમુખ છે. સાથે સાથે અમારા મુંબઈ એકમના પ્રમુખ હરિભાઈ ભાનુશાલી, વિવિધ મહાજનના પ્રમુખો અને સદગુરુ મેડિકલ જે અમારું ત્રીજી પાંખ છે આ સંસ્થાની ટ્રસ્ટ, તેમના ટ્રસ્ટીઓ, આ સર્વેએ તેમનું સન્માન કરેલું હતું. અને આ જે પ્રસંગ ઉજવાઈ રહ્યો છે એમ દર વર્ષે આ પ્રસંગ અત્રે ધામધૂમથી ઉજવાય અને આ ડબલ્યુ ડબલ્યુ એફ કચ્છી બખ મલાખડાની પ્રતિજ્ઞાથી પ્રતિયોગિતાથી સમગ્ર પંથકની અંદર એક ભાઈચારાનો સંદેશ જાય એવું.
ઓધવરામ સત્સંગ મંડળના ઉપપ્રમુખ તરીકે સેવા બજાવીએ છીએ. આજે શ્રી ઓધવરામ સત્સંગ મંડળ એકત્રીસમું પાટોત્સવ માતાજીનો ઉજવી રહ્યા છીએ. સવારના હોમન હતું, બપોરના મહાપ્રસાદ અને સાંજે મેળો અને મલનો આયોજન કરેલ છે. એમાં સર્વે ભાવિક ભક્તો મોટી સંખ્યામાં પધારેલા છે. એમના બધાનો હું હાર્દિક આભાર માનું છું અને એમનું સ્વાગત કરું છું. એની સાથે સાથે દિલેર દાતા જે પોતાના નામ વગર જે ગૌ માતા માટે કરોડોનો ખર્ચો કરી શકે એવા શ્રી નિલેશભાઈ મોટી વમોટીવાળાએ હાજરી આપી હતી. અમને ચાર મહિના પહેલાં વચન આપેલું હતું કે હર મહિને રૂપિયા એકાવન લાખનું અનુદાન આપવાનું, એ શ્રાવણ મહિનાથી એમણે ચાલુ કરવાનું વચન આપ્યું હતું. પણ આજે સપરિવાર સાથે અહીંયા પધારી અને આ વર્ષે આ આ મહિને જ એમણે એકાવન લાખનું અનુદાન અમને અર્પણ કરેલ છે. એવા બાર મહિના સુધી એમણે હર મહિને એકાવન લાખનું જે અનુદાન જાહેર કરે છે, તો એનો પણ હું સંસ્થા તરીકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સર્વે પધારેલ મહાજન મિત્ર મંડળના પદાધિકારીઓ, દેશ મહાજન સેવા સમાજ ટ્રસ્ટ અને વિવિધ મંડળોના પદાધિકારીઓનો અમે અહીંયા પધારેલ, એનું પણ અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ, આભાર વ્યક્ત કરીએ છીએ.
મંડળ પ્રમુખ.
આઉં ઓધવરામ સત્સંગ મંડળ પ્રમુખ, કચ્છ ગામ Naliya, હાલે મુંબઈ એકમ જો ઓધવરામ સત્સંગ મંડળ પ્રમુખ અહીંયા. આજે અસાંજો વॾા માતાજી जो પાટોત્સવ आहे, તારીખ ચાર પાંચ રવિવાર. हिते मूंखे लॻे थो સત આઠ સૌ ॼણા આયા આહિનિ. हिते માતાજી जी પૂજા અર્ચના યજ્ઞ ચાલુ हुई અને સાથે पंहिंजो मेन उद्देश्य आहे, पंहिंजो मेन उद्देश्य आहे त गायूं गाय खे निरण मिले खपे ने गायूं बरोबरि रहियूं खपे। तंहिं लाइ करे हेर पण पाण वटि गायूं એટલે અઠાવન सौ की संख्या आहे। અને દાતાર પરિવાર જે રીતે નીલેશભાઈ જામનગરથી આયા અને હોસ્પિટલ બનાવવા કરે દીપભાઈ ધૂણીવાળા એ પણ બાકાયદા સમર્થન કયો અને હેડા માતાજી જેકો મંદિર થઈએ થો એ રાજેશભાઈ નંદા પીટા ગામ એ जो सारो उन जो योगदान आहे અને મળે ગાય जी बरोबरि સેવા થઈ વઠી અને સાથે હેર અઠાવન સૌ આહિનિ. તો સાહેબ જેની ડોકાર રહેવો ને જેની માળું કે એકદમ માળું जी પરિસ્થિતિ ખરાબ हुई તેની પાણ એને રતે તરતે સાડા બારહ હજાર જીવ હુઆ, સાડા બારહ હજાર પશુધન તૈયાર પાણ વટि हो। એટલે કેટલા એની સમકતા ને એ અસાંખે કોઈ માપી નથો સઘે, તો માં આશા પર હલે थी એ ગાય જે ભાગે મળે વેઠો એટલે કોઈ જાતિ બે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.